ડભોઈના દંગીવાડામાં તળાવની પાળી તોડી નખાઈ. સરપંચ અને ડેપ્યુટી સરપંચે માટી વેચવા તળાવ ખાલી કર્યું હતું. તલાટીની મિલીભગતથી આ તળાવ ખાલી કરાયું. માટી વેચવા માટે તળાવ ખાલી કરાયું હોવાનું સામે આવ્યું છે. 10 વીઘા વિસ્તારમાં પાણી ભરેલું તળાવ ખાલી કરી નખાયું. ગામના ખેડૂતોનો ઘાસચારો પલળી જતા લાખોનું નુકસાન થયું છે. તળાવનું પાણી ખાલી કરવામાં આવતા રહીશોમાં પણ રોષ છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ડભોઈ તાલુકાના Dangivada ગામે સરપંચ અને ડેપ્યુટી સરપંચનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભરેલું તળાવ છે તે ઉનાળાના સમયે મૂંગા જાનવરો તેમજ અહીંના ગ્રામજનો માટે જે પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તે અહીંયા માટી ખોદવા માટે રેલવેને માટી વેચાતી આપવા માટેનો જે ભ્રષ્ટાચાર છે તે અહીંયા આ ઉનાળાની શરૂઆતમાં જ આ ભરેલા તળાવને જેસીબીથી રાતોરાત ખોદી નાખી આ તળાવને બધું પાણી વેવડાવી નાખવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતનો આરસીસી રોડ છે તેને પણ તોડી નાખવામાં આવ્યો છે, તેને પણ નુકસાન કરવામાં આવ્યું છે. તો આવા ડેપ્યુટી સરપંચ અને તલાટીને સસ્પેન્ડ કેમ ના કરવા જોઈએ તે પણ અહીંયા સવાલ ઉભો થયો છે. ગ્રામજનો આપણી સાથે જોડાયા છે. અહીંયા ગ્રામજનોનો પણ અહીંયા વિરોધ છે.
રેલવેનું જે કામ ચાલુ કરવામાં આવે છે ત્યારે જ્યારે તલાવની પાળી તોડવામાં આવી છે, જ્યારે મારી આ ઘાસડીનું લગભગ નુકસાન થયેલું છે, ઘાસચારાની વળતર ચૂકવે એવી અપેક્ષા છે.
તો ગ્રામ પંચાયતમાંથી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર જ આ બારોબાર આ ધંધો કરવામાં આવી રહ્યો છે. સરપંચ અને ડેપ્યુટી સરપંચ તલાટીની સીધી મિલીભગત સામે આવી છે. ગ્રામજનો અહીં આગળ જે છે તે વિરોધ કરવા એકઠા થયા છે. તો આવા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તલાટી ક્યારે સસ્પેન્ડ થશે એ જોવું રહ્યું. કેતન કુમાર, SandeshNews, Dabhoi, Vadodara.